મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈઓ, ફરીથી એક માહિતીના વિડીયોમાં સ્વાગત છે. અને આપણે આજે તુવેર વિશે વાત કરવાની છે કે મગફળી આપણે રાજુભાઈ ખેંચી લીધી હોય તો એમાં તુવેરમાં આપણે પારા કરતા હોય ત્યારે આપણે કયું ખાતર આપવું જોઈએ અને પાણી કેટલા સમય પછી આપવું જોઈએ એના વિશે આજે.
તો ખેડૂત મિત્રો, રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, જ્યારે આપણે મગફળી કાઢી લીધી હોય નિલેશભાઈ, ત્યારે ભર ભર કર, હું તો એમ કહું કે એવી કોઈ ઉતાવળ ન કરવી જોઈએ, કારણ કે હું વરસાદ વધારે થયા એટલે જમીનમાં ભેજ સતત છે. પણ જ્યારે આપણે પેલું પાણ પાતા હોય તે ખાસ કાળજી લેવાની છે ખેડૂત મિત્રો. જ્યારે નિલેશભાઈ આપણે તુવેરને પાણી પાવા હાટું ખેડૂત તુવેરની હારે પારા કરતા હોય, ઘણા પારિયા કહે, ઘણા પારા કહે, ઘણા ધોરિયા કહે, પણ એની અંદર જો પાયાનું ખાતર નાખી દેવામાં આવે તો પછી બીજા કોઈ ખાતરની તુવેરમાં જરૂર રહેતી નથી. તો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે, ખાતર ક્યાં ક્યાં નાખી શકાય? ખેડૂત મિત્રો, 1, 2, 3, 4 ઓપ્શનની હું આજ વાત કરી, જેમાં તુવેરને પાકવામાં નિલેશભાઈ નાઇટ્રોજન, ફોસ્ફરસ, શરૂઆતમાં નાઇટ્રોજનની જરૂર પડતી હોય જ્યારે છોડનો વિકાસ થતો હોય થઈ, પછી જ્યારે ફ્લાવરિંગ આવતું હોય ત્યારે ફોસ્ફરસની જરૂર પડતી હોય, અને જ્યારે દાણો બંધાય ત્યારે એને સલ્ફર અને પોટાશની જરૂર પડતી હોય, અને સાથમાં માઇક્રોન્યુટ્રન્ટની જરૂર પડતી હોય. પણ માઇક્રોન્યુટ્રન્ટ છંટકાવમાં પણ આપી શકીએ અને ખેડૂત મિત્રોને પાયામાં નાખવું હોય તો પાયામાં પણ નાખી શકાય. તો પ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો, 20-20-0-13, 20-20-0, 0 એટલે એમાં પોટાશ નથી. 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ, 0-20 મતલબ 20% સલ્ફર. તો ખેડૂત મિત્રો, એમાં આપણે પોટાશ એડ કરવો પડે. કેટલું એડ કરવું પડે? તો કે જ્યારે 16 ગુઠાનો વીઘો હોય ખેડૂત મિત્રો, એમાં આપણે જો 5 કિલોથી 5થી 6 કિલો પોટાશ એડ કરી દઈ 20-20-0-13માં, તો સંપૂર્ણ બધા ખાતરો એને મળી જાય. તો કે 20-20-0-13 કેટલું નાખવું? જો તમારી જમીન નબળી હોય નિલેશભાઈ, આમાં બધાને એક સરખું ન લાગુ પડતું હોય, બધાના જમીનની તાસીર અલગ હોય, એટલે જો તમારે મગફળીમાં તમે દેશી ખાતર નાખેલું હોય તો 15 કિલો વીઘે, અને જો દેશી ખાતર ન જોડ્યું હોય અને ખાલી ઓલું ખાતર નાખ્યું હોય આપણે રાસાયણિક, તો એમાં 20 કિલાની જરૂર પડે. તો માન લો કે 20-20-13, 20-20-0-13 આપણે નાખવાનું છે 20 કિલો, સાથમાં નાખવાનું છે પોટાશ, જે બજારમાં ઘણી કંપની બનાવે, બધી કંપની બનાવે, એમાંથી કોઈ પણ સારી કંપનીનું, હું તો કહું કોઈ સરકારી કંપની બનાવતી સબસિડી પાત્રનું જ લેવું, નકર નિલેશભાઈ અટાણે કદડા બહુ આવે, કોઈ કંપનીના ઠેકાણા નથી, એવું એમ કહી કે ફાટી નીકળ્યું બધું. એટલે ખાતર અને રાસાયણિક દવામાં ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે રૂપિયા દઈને દે, કોઈ એમનેમ નથી દેતું, કોઈ પણ દેતું હોય તમને સેવા નથી કરતું, એટલે સરકારી સબસિડી પાત્ર જ ખાતર લેવા. તો 20-20-0-13 સાથમાં 20 20 કિલો નાખવાનું છે, કારણ કે અત્યારે જે સાવજ ને વેસાલીની તુવેરનું ઝાડ મોટું થતું હોય તો એને પોષણની ખાતરની વધારે જરૂર પડે, તો 20 કિલો એ, 5થી 6 કિલો પોટાશ.
અત્યારથી જ 12-32 હોલ ખેડૂત ભાઈઓ લઈ લેવી જોઈએ, જેનાથી ડેપોમાં ખેડૂત ભાઈઓ એકસાથે ત્યાં સંગઠિત ના થાય અને જેમ જેમ જે ખેડૂતને જરૂર પડે તેમ 12-32 હોલ અત્યારથી જોગવાઈ કરી લેવી જોઈએ રાજુભાઈ, બરાબર ને?
તો નિલેશભાઈએ વાત કરી ખેડૂત મિત્રો 12-32 હોલ યાને NPK, જે ઘણા NPKમાં તો ઘણા આવે, પણ આજે આપણે મુખ્ય ખાતરની જ વાત કરવાની છે. 12-32 હોલ ખેડૂત મિત્રો, એમાં 12% નાઇટ્રોજન આવતું હોય, 32% ફોસ્ફરસ આવતું હોય અને 16% પોટાશ આવતું હોય. હવે તુવેરના પાકમાં મેં આગળ કીધું એમ બધા પોષક તત્વોની જરૂર પડે stage by stage by stage. તો ખેડૂત મિત્રો 12-32 હોલમાં સલ્ફર નથી આવતું નિલેશભાઈ, તો સલ્ફર અલગથી એડ કરવું પડે. તો એમાં એક ઓપ્શન તમને હું એ આપું કે સલ્ફર જે ઝીંક અને સલ્ફર આવે એ તમે વીઘે 2-2.5 કિલો એડ કરી શકો. અથવા મને તો એવું લાગે નિલેશભાઈ કે જે સિંગલ સુપર ફોસ આવે એ, જે ખેડૂત મિત્રો SSP, એમાં કેલ્શિયમ આવે, બોરોન આવે, સલ્ફર આવે, ફોસ્ફરસ આવે, તો મારે અને સસ્તું પડે નિલેશભાઈ, 600 અથવા 700, 650 અલગ અલગ કંપનીનો ભાવ હોઈ શકે. જો એ આપણે વીઘે 15 કિલો 12-32 હોલ ભેગું નાખી દઈએ તો બહુ સારા રિઝલ્ટ મળ્યા. ગયા વર્ષે મેં ઘણાને નાખવા હતા. તો 12-32 હોલ ખેડૂત મિત્રો નાખવાનું છે 15 કિલો, એના સાથમાં SSP single super ફોસ નાખી દેવાનું છે નિલેશભાઈ 15 કિલો.
અને ખેડૂત મિત્રો, અમે જે અહીંથી જાણકારી આપે, જે પણ માહિતી આપતા હોય એ ખુદ અમારા ખેતરમાં પણ તેનો ઉપયોગ કરતા હોય, એટલે ખાસ કરીને અમે પણ ફેસબુકમાં રાજુભાઈ અને મારી પણ ફેસબુક આઈડી છે, એમાં અમે તમામ લાઈવ પણ થતા હોય અને જે પણ અહીંથી માહિતી આપતા હોય ત્યાં અહીંથી અમે ઉપયોગ કરીને જ આપતા હોય છે.
હવે ત્રીજો ઓપ્શન છે નિલેશભાઈ D.A.P, જે ખેડૂત મિત્રો ઘણા વર્ષો થયા ઉપયોગ કરે છે. મને તો એવું લાગે કે આપણે તુવેરમાં DAPનો ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે એમાં ફોસ્ફરસ અને નાઇટ્રોજન જ આવે, જે આપણે કહીને 18-47, મતલબ 18% નાઇટ્રોજન અને 47% ફોસ્ફરસ. DAPનો વધારે ઉપયોગ નિલેશભાઈ ઘઉં, શેરડી, મકાઈ, ડાંગર આમાં વધારે થતો હોય, પણ જો કોઈ ખેડૂત મિત્રો નાખવું હોય તો એ પણ નાખી શકી, પણ એમાં 18 ભાઈ નાઇટ્રોજન અને ફોસ્ફરસ જ આવે, તો એમાં આપણે અલગથી સલ્ફર એડ કરવું પડે અને સાથમાં પોટાશ પણ એડ કરવું પડે. સલ્ફર વીઘે 90%વાળું 2થી 2.5 કિલો એડ કરી શકાય અને પોટાશ જે મેં કીધું એમ 6થી 7 કિલો અલગથી એડ કરવું પડે અને D.A.P મારે હિસાબે ખાલી 10 જ કિલો નાખવું જોઈએ. જે આપણે 16 ગુઠાનો વીઘો આવે નિલેશભાઈ એની જ વાત કરું. અને ખેડૂત મિત્રો હું અહીંથી તમને પાછું એકવાર કહી દઉં, સરકારી માન્યતા સબસિડી પ્રાપ્ત જે ખાતર છે એ જ આપણે લેવા જોઈએ. જેમાં ઘણી કંપની આવે, આજ હું તમને કંપની કહું, જેમાં ગુજભાઈ હિબકો છે, ક્રિબકો છે, સરદાર છે, IPL છે, મહાધન છે. આવી કોઈ સરકારી જે સબસિડી પાત્ર, નિલેશભાઈ સબસિડી પાત્રનું હું કામ કહું ખેડૂત મિત્રો, આ મુદ્દો મારો ખાસ સાંભળજો. હવે જે સબસિડી નથી કે સરકાર આપતી, એ કંપની આની આરી ખાતર વેચી શકે? હું તમને એક દાખલો આપું. આપણે જો તમે D.A.P અટાણે બજારમાં લેવા જાઓ તો એની 1400 ને કંઈક 70 ને અથવા 50ની આજુબાજુ કિંમત છે. તો એમાં સરકારે લગભગ 60થી 70% સબસિડી આપી. તો એ સબસિડી કાઢી નાખો ને નિલેશભાઈ, તો 4000 જેવું અંદાજિત બેગ પડે. તો હવે તમને પ્રાઇવેટ કંપની એટલું ફોસ્ફરસ એટલું નાઇટ્રોજન 1000-1200માં દઈ શકે? ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા આ મારો પોઈન્ટ છે. પછી 12 બત્રી હોલમાં એવું છે, જો 12 બત્રી હોલમાંથી સરકારી સબસિડી કાઢી નાખી નિલેશભાઈ, તો એ 3500થી 4000 એવી ઠેલી પડે. તો હું પ્રાઇવેટ કંપની એટલું તમને 1500 1600માં દઈ શકે? એટલે ખેડૂત મિત્રો હકીકત પછી એમાં એવું હોય કે માન લો કે નિલેશભાઈ વેચતા હોય તો નિલેશભાઈને તો માલ કાઢવા હાટું તમને
આપી તો
સમજાવતા હોય કે નહીં આ બેસ્ટ આવે. હવે સાથમાં ખેડૂત મિત્રો બાયો ફર્ટિલાઇઝરની વાત કરું તો બાયો ફર્ટિલાઇઝર જરૂર છે નિલેશભાઈ. જો તમે સાથમાં નાખવું હોય તો એડ કરી શકો, જેમાં NPK મતલબ કે ખાતર બનાવતા બેક્ટેરિયા આવે, એમાં જે આપણા જમીનની અંદર જે નિષ્ક્રિય બન્યું પડ્યું હોય અથવા અલગથી જેવા જૈવિક આવે એ બનાવતું, તો બાયો ફર્ટિલાઇઝર પણ ખેડૂત મિત્રો તમારે જો એડ કરવું હોય તો એડ કરી શકાય. અને તમારી પાસે કોઈ પાસે જો દેશી સાણિયું ખાતર હોય તો નિલેશભાઈ એનો તો ઓપ્શન બીજો કોઈ છે જ નહીં.
તો પહેલાંથી જ છે.
તો રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરવો જોઈએ. અને જો ન હોય ખેડૂત મિત્રો તમારી પાસે અને શક્ય હોય તો આવતું ચોમાસુમાં હાટું હું તો એમ કહું અટાણથી જ આયોજન કરો, તમારી જમીન બંજર થતી બસી જાહે. જેટલું રાસાયણિક આપણે જમીનમાં ઉપયોગ કરશું એટલી આપણી જમીનની ફળદ્રુપતા તૂટતી જાહે નિલેશભાઈ, યાદ રાખજો.
100%.
પછી એના બીજા ઓપ્શન આવે છે, મુરગીનું સર આવે છે, સરક આવે છે મુરગીનું, પછી દિવેલીનો ખોળ આવે છે. હવે આ ખોળ પણ તમે યુઝ કરી શકો. પછી એક અગત્યનું છે જે ઘણા જીપ્સમ વિશે નથી જાણતા, પણ જો તમારે જીપ્સમની ઉણપ હોય તો જીપ્સમ પણ તમે નાખી શકો. બીજું આપણી જમીનમાં નિલેશભાઈ ઘણા મેં ગયા વર્ષ રિપોર્ટ કરાવ્યા હતા, એમાં ઓર્ગેનિક કાર્બન એ પણ એડ કરી શકાય ને એની કોઈ કિંમત નથી. મારે અંદાજે લિક્વિડમાં તમે લેવા જાઓ ને 100થી 150 રૂપિયા લીટર આવે.
અને વીઘે એક બોટલ નાખી દો, બહુ કાફી થઈ જાય. અને તમારે રિપોર્ટ કરવો હોય તો ઉનાળામાં કરી લેજો ખેડૂત મિત્રો, એમાં તમારી જમીનમાં ઓર્ગેનિક કાર્બનની કમી આવશે, આવશે ને આવશે. કારણ કે કોઈ દી આપણે એડ કર્યું નથી, છાણિયા ખાતર આપણે કોઈ દી જોડ્યા નથી.
તો ખેડૂત ભાઈ, આ હતી તુવેરની માહિતી. અને આગળ શિયાળુ આપણે પાકની શરૂઆત થઈ ગઈ, એમાં પણ આપણે પાયાના ખાતરમાં શું શું કરવું જોઈએ અને બિયારણ કયું લેવું જોઈએ, બીજ માવજત શું કરવું જોઈએ, તેના વિશેનો આપણે વિડીયોની માહિતી આગલા વિડીયોમાં આપશું. તો ખાસ કરીને આ વિડીયોને શેર કરી દેજો તમારા સગા સંબંધીને, તેથી તે પણ અમારા એ જોડાઈ જાય અને માહિતી સંપૂર્ણ મળતી રહે. બસ, હર હર મહાદેવ, જય માતાજી.